નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને હવે હપ્તા વગર મળશે મિત્રો છત્રીસ હજાર રૂપિયાની સહાય. જેમાં મિત્રો સરકારે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી દીધી છે, જેના હેઠળ દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવી રહ્યો છે. જેમાં મિત્રો જોડાઈને તમે પણ લાભ મિત્રો લઈ શકો છો. સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી આ યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો મિત્રો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં મિત્રો, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં મિત્રો વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર પણ કરે છે. આ યોજના દ્વારા મિત્રો કામ ઘરોની એટલે કે કામદારોને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શન પણ આપવામાં આવે છે. તો મિત્રો આ ખાસ યોજના છે, જાણી લેજો, અને જેમાં મિત્રો છત્રીસ હજાર રૂપિયાનો સહાય પણ આપણને અત્યારે મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે લાખો ગુજરાતીઓને મોટો ફાયદો થવાનો છે, જેમાં મિત્રો ખાસ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જે મિત્રો જાણી લેજો. જેમાં મિત્રો સીએમનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલ હવે મિત્રો ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે તેવું મિત્રો કહી રહ્યા છે અને મોટો નિર્ણય પણ લઈ લીધો છે. જેમાં મિત્રો બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવાના છે. મહીસાગર જિલ્લાના મિત્રો બાલાસિનોર ખાતેથી મિત્રો મોટી ભેટ આપી દીધી હતી, જેમાં મિત્રો નગરોમાં વસતા નાગરિકોની મ્યુનિસિપલ સેવામાં મિત્રો એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવા મિત્રો સિટીઝન સેન્ટ્રિક સિવિલ સેન્ટર ઊભા કરવાના છે. અને મિત્રો આનો આશય છે કે મિત્રો સિવિલ સેન્ટર ઊભા કરવાનો અને સ્થાપના કરવાનો છે. ખાસ મિત્રો ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે મિત્રો વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિલ સેન્ટર કાર્યરત કરવામાં આવશે તેવું મિત્રો ભૂપેન્દ્ર પટેલે નિર્ણય લઈને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે લાખ સુધીની સહાય મળશે, પૈસા જમા થશે તેવા મોટા નિર્ણયો કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો ખાસ મોટી યોજના છે, જેમાં મિત્રો ખાસ જાણી લેજો. જેમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના વર્ષ મિત્રો બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના મિત્રો શરૂ કરવામાં આવી હતી. અગાઉ તેનું મિત્રો વાર્ષિક પ્રીમિયમ બાર રૂપિયા હતું, જે એક જૂન બે હજાર બાવીસથી વધારીને મિત્રો વીસ રૂપિયા કરવામાં આવ્યો હતો. આ યોજનાને મિત્રો તમને બે લાખ રૂપિયાનો અકસ્માત વીમા કવચ પણ મળે છે. જો તમારી ઉંમર મિત્રો અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજના ખરીદી પણ શકો છો, જે દર વર્ષે માત્ર મિત્રો વીસ રૂપિયા ચૂકવીને બે લાખ રૂપિયા સુધીનું કવર પેકેજ મિત્રો આપે છે. આ વીમાનું પ્રીમિયમ મિત્રો એક જૂનથી ત્રીસ મે સુધી માન્ય હોય છે. સૌથી સારી વાત તો મિત્રો એ છે કે આ પોલિસી મેળવવા મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈ પણ બેંકની શાખામાં જઈને અથવા તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા પણ ઘરે બેસીને મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો છો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો ભર ઉનાળે વાવાઝોડાની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો વાવાઝોડાની મોટી આગાહીઓ કરવામાં આવી છે. ગુજરાત તરફ વાવાઝોડું આવી રહ્યું છે તેવા પણ મોટા સમાચાર મિત્રો આપણને સામે મળી રહ્યા છે. તો ખાસ મિત્રો જાણી લેજો, હાલમાં મિત્રો એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. રાજસ્થાન, તમિલનાડુ, ગુજરાત, બંગાળ અને આસામના વિસ્તારોમાં મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે મિત્રો વાવાઝોડા સાથે વરસાદનું અત્યારે એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. સ્કાયમેન્ટી મિત્રો આગામી ચોવીસ કલાક અથવા તો મિત્રો સોળ માર્ચ સુધી જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પશ્ચિમી હિમાલયી ક્ષેત્રોમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી હતી, જ્યારે ગાજવીજ સાથે ભારે હિમવર્ષાની ચેતવણીઓ પણ મિત્રો જારી કરવામાં આવી હતી. તો મિત્રો ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો આ આગાહીઓ ત્રણથી ચાર દિવસ માટે આપવામાં આવી છે. તો ખાસ મિત્રો ગુજરાત ઉપર તો અસર ઓછી કરશે, પણ ખાસ મિત્રો આ સમાચાર જાણી લેવા યોગ્ય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે મિત્રો આરટીઈમાં પ્રવેશ મેળવવા માટે શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય જારી કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો જાણી લેજો, જેમાં મિત્રો ગુજરાતના મધ્યમ વર્ગના લોકો માટે મોટી ખુશખબરી અને મોટી રાહતના સમાચાર લઈને આજે અમે આવ્યા છીએ. જેમાં મિત્રો રાજ્યના શિક્ષણ વિભાગે આરટીઈ પ્રવેશ માટે મિત્રો આવક મર્યાદા રૂપિયા દોઢ લાખથી વધારીને મિત્રો છ લાખ કરી દીધી છે. આ સાથે મિત્રો અરજી કરવાની તારીખ પણ મિત્રો લંબાવવામાં આવી ગઈ છે, મિત્રો પંદર એપ્રિલ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો નોંધ લઈ લેજો. આ નિર્ણય બાદ મિત્રો હવે છ લાખથી સુધીની આવક મર્યાદા ધરાવતા હોય તેવા વાલીઓને હવે મિત્રો બાળકોને ફોર્મમાં મિત્રો આરટીઈ હેઠળ ભરી શકશે. નોંધનીય છે કે મિત્રો રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે તેના હેઠળ મિત્રો દ્વારા ગરીબો અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેમજ મિત્રો જરૂરિયાતમંદ બાળકોને ખાનગી શાળામાં મફત શિક્ષણની સુવિધા પૂરી પાડવામાં આવે, જેમાં ફી સરકાર પણ ચૂકવે છે. તો ખાસ મિત્રો આ મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો તેની તારીખો પણ લંબાવવામાં આવી છે. તો ખાસ નોંધ લેજો, જેની મિત્રો છેલ્લી તારીખ પંદર એપ્રિલ રાખવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગરમી ભૂક્કા કાઢી તેવી ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો જાણી લેજો, જેમાં ગરમીને લઈ હવામાન વિભાગની મોટી આગાહીઓ કરવામાં આવી છે અને મિત્રો ન્યૂનતમ તાપમાન વધી રહ્યું છે. તો ખાસ મિત્રો ચેતી જજો, જેમાં મિત્રો કચ્છમાં હજી પણ સિવિયર હીટવેવની અસર તેમજ ઓરેન્જ એલર્ટ, દીવા અને હીટવેવની મિત્રો વોર્નિંગ અને યલો એલર્ટ જારી. ગુજરાતમાં મિત્રો દરિયા કિનારે ડિસ્કન્ફર્મની મિત્રો સ્થિતિઓ જોવા મળી રહી છે. તો અત્યારે મિત્રો હવામાન સ્થિતિ બદલાઈ ગઈ છે, કેમ કે મિત્રો તાપમાન વધી રહ્યું છે. મિત્રો આડત્રીસથી સાડત્રીસ એટલે કે મિત્રો સાડત્રીસથી ચાલીસ ડિગ્રી સુધી તાપમાન જાય તેવી મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો ત્રણથી ચાર દિવસ માટે મિત્રો હવામાન શુષ્ક રહેવાનું છે અને પછી મિત્રો ગરમીઓ પડશે તેવી અત્યારે મોટી આગાહીઓ કરવામાં આવી છે અને ગુજરાત ઉપર મિત્રો ગરમી ભૂક્કા કાઢશે તેવી પણ અત્યારે ચેતવણીઓ ખાસ મોટી મોટી આપવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભણવા માટે સરકાર આપશે દસ લાખ રૂપિયાની સહાય. મોટા સમાચાર મિત્રો સામે આવે છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો જે બાળકો અત્યારે ભણી નથી શકતા તેમને સરકાર દસ લાખ રૂપિયાની સહાય આપી રહી છે. તો ખાસ આ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમની વિગતવાર માહિતીઓ મેળવીએ તો ઉચ્ચ શિક્ષણ માટેની સહાય હવે સરકાર દ્વારા આપવામાં આવશે.
જેમાં દસ લાખ રૂપિયા સુધીની લોન રૂપે નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાંથી મિત્રો કરવામાં આવી હતી. જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે આગળ હોય છે, પણ મિત્રો તેમની સ્થિતિ સારી ન હોવાથી આગળ ભણી શકતા નથી હોતા. તેમના માટે મિત્રો સરકારે આ મોટી સહાય કરી દીધી છે જાહેર. જેમાં મિત્રો ઉલ્લેખનીય છે કે લોકોને સરકારી યોજનાઓ હેઠળ કોઈ લાભ મળી રહ્યો નથી, તેઓને મિત્રો દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન પણ મળશે. સરકાર લોનની રકમમાં મિત્રો ત્રણ ટકા સુધી પણ રિબેટ આપશે. આ માટે મિત્રો ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે એક લાખ વિદ્યાર્થીઓને મિત્રો આપવામાં આવશે. જેમાં મિત્રો જે બાળકો ભણી નથી શકતા તેમના માટે અત્યારે મોટા સમાચાર આ આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દાદાએ ખોલી સરકારી તિજોરી, જેમાં મિત્રો મોટી ભેટો પણ આપી દીધી છે. મિત્રો ભૂપેન્દ્ર પટેલને લઈ મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમણે મિત્રો રાજ્યમાં નવી બનેલી મહાનગરપાલિકાઓને વહીવટી ક્ષમતા વર્ધન મિત્રો માટે બસો ને આઠ કરોડ રૂપિયા ફાળવી દીધા છે. ખાસ મિત્રો મોટા સમાચાર છે. ઉપરાંત આની મિત્રો સાથે અન્ય પાંચ મહાનગરપાલિકાઓ અને ચાર નગરપાલિકાઓને પણ શહેરી જનસુખાકારીના કામો માટે મિત્રો એક જ દિવસમાં કુલ મિત્રો સાતસો ને દસ કરોડ રૂપિયા ફાળવવાનો નિર્ણય લેવામાં આવી ગયો છે. તો મિત્રો આ ભૂપેન્દ્ર પટેલે મોટો અત્યારે નિર્ણય કરી દીધો છે, જેમાં મિત્રો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ રૂપિયા મિત્રો આપવામાં આવશે તેવું મિત્રો ભૂપેન્દ્ર પટેલે નિર્ણય આપીને જણાવ્યું હતું. તો મિત્રો તમને આ સમાચારમાંથી કેવું ટોપિક સારું લાગ્યું છે જરૂરથી મિત્રો જણાવી દેજો. તો આજ આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી આવા દરરોજ સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.